બોરસદ શહેરમાં પામોલ રોડ પર આવેલી ઈશ્વર કૃપા પ્રાથમિક શાળામાં ધોરણ 5માં અભ્યાસ કરતી બાળકીને શિક્ષિકા દ્વારા નજીવા બાબતે બેફામ માર મારી બરડામાં મુક્કાઓનો વરસાદ વરસાવતા તેમજ વાળ પકડીને માર મારતા બાળકીને બરડામાં લાલ સોળ ઉપસી આવવાની ઘટનાને લઈને આ અંગે વાલી દ્વારા શિક્ષિકા વિરુદ્ધ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે. બોરસદ શહેરમાં પામોલ રોડ પર નારાયણનગરમાં રહેતી બાળા નજીકમાં આવેલી સરકારી શાળા ઈશ્વર કૃપા પ્રાથમિક શાળામાં ધોરણ 5માં અભ્યાસ કરે છે. ગત મંગળવારે બાળકીને શાળામાં ફકરો વાંચન કરવા આપતા બાળકીની ફકરા વાંચનમાં ભૂલ પડતા શિક્ષિકાએ બાળકીને વાળ પકડીને બરડામાં મુક્કાઓ માર્યા હતા તેમજ ચૂંટલા ખણવામાં આવતા બાળકીને બરડામાં લાલ ચોળ સોળ ઉપસી આવ્યા હતા. જોકે બાળકીએ શિક્ષિકાની બીકને લઈને આ વાત ઘરે કહી ન હતી. જ્યારે ગઈકાલે શાળામાં જતી વખતે બાળકીએ પોતાના બરડામાં દુખાવો થતો હોય શાળામાં જવાની ના પાડતા બાળકીની માતાએ બાળકીના બરડામાં તપાસ કરતા લાલ ચોળ સોળ જોઈ બાળકીની માતા ચોંકી ઉઠી હતી અને તેઓએ બાળકીની વધુ પૂછપરછ કરતા તેણીને શાળામાં શિક્ષિકા સંગીતાબેને મુક્કાઓ માર્યા હોવાનું તેમજ વાળ ખેંચી માર માર્યા હોવાનું જણાવતા બાળકીના વાલીઓ દ્વારા આ અંગે શાળાના આચાર્યને રજૂઆત કર્યા બાદ બાળકીની જનરલ હોસ્પિટલમાં સારવાર કરાવ્યા બાદ બોરસદ ટાઉન પોલીસ મથકમાં શિક્ષિકા વિરુદ્ધ ગુનો નોંધવા માટે લેખિત ફરિયાદ આપી હતી. જ્યારે શાળાના શિક્ષિકા સંગીતાબેન દ્વારા બાળકીને સામાન્ય ધબ્બો માર્યો હોવાનું જણાવી કહ્યું હતું કે બાળકીના ભવિષ્યને લઈને તેઓ ફરજ બજાવતા હોય છે, તેઓને માર મારવાનો કોઈ હેતુ હોતો નથી.
એ ખરેખર હું માર મારવા નતા ઈચ્છતી, કારણ કે હું વાંચન કરાવતી હતી અને એ વાંચન એમાં પ્રવૃત્તિ આવી હતી એટલે વાંચન કરાવતી હતી. તો એના મેં 2-3 વખત વંચાયું અને ભૂલ કરી તે મેં ખાલી સામાન્ય એને એનો એમના તકલીફ મારી, પણ એવા કે મને વધારે વાગ્યો. અને ખરેખર તો મારો ઈરાદો મારવાનો જ નહોતો કે એને વાંચન એનું જીવન સારું બને અને જીવનમાં આગળ વધે એટલા માટે જ હું આખા વર્ગના છોકરાનો પ્રયત્ન કરું જ છું આ રીતે અને આગળ વધે એટલા માટે. અને ખરેખર મારો મારવાનો ઈરાદો જ નહોતો અને આ ભૂલ થઈ ગઈ તો માર્યું, હવે ફરી આવું ના થાય એ હું ધ્યાન રાખીશ, બાકી કશું છે નહીં અમે. પણ એ વાલીને સમજવામાં થોડી ભૂલ થઈ છે.
મારી છોકરીને મારી, છેલ્લો ફકરો વાંચતા ના આવડ્યું, છેલ્લી લીટી વાંચતા તે મારી છોકરીને માર્યું, વાર ઝાલીને મારી, પાછળ બૈડો લાલ ગુમ કરી નાખ્યો, હારે હારા પાડી દીધા, કૂપમાં ચોટલા ખાઈને અને કે તું ઘેર જઈને કહીશ ને તો તાર સતી કાઢીને આપી દઈશ કે. અરે મારી છોકરીએ મને ઘેર આવીને કીધું નહીં, બીક બતાવી, એટલે મને હવારમાં કીધું, એટલે હું હવારમાં આચાર્ય સાહેબને મળવા ગઈ હતી, તે આચાર્ય સાહેબને બતાવ્યું હતું. અને અત્યારે એને બૈડો દુખે છે અને માથું દુખે છે અને પોલીસ કેસ કરવાના, એને સરકારી દવાખાનામાં લઈ ગયેલા.
ફકરો નતો આવતો ને.
હા, તો શું થયું હતું?
છેલ્લી લીટી ના આવડીને તે ગુમ્મા માર લીધા, ચૂંટણા ખલ લીધા અને વાર ખેંચી લીધા હતા.
કોણે મારી હતી બેટા?
સંગીતા મેડમે.
હવે શું થાય છે તને?
દુખે હે.
માથું દુખે હે.
આ મારી દીકરી ઈશ્વરકૃપા પામોલમાં ઈશ્વરકૃપામાં ભણે છે. તે ગાંધીનગરથી ઓનલાઈન આવ્યું હતું, તે એમણે છોકરીને ફકરો વંચાવા આલ્યો તો છેલ્લી લીટી ના આવડી, તો મેડમે એને ચાર વખત મારી. 11 વાગે મારી, બપોર 3 વાગે મારી, હોજે મારી. છતાં મારી છોકરીનો બૈડો એને થતું બૈડાવાળા ભાગે ઊંઘાતું નહીં અને એના માથાના વાર ખેંચ્યા હતા. સાહેબ, મારે હું કાલ દવાખાના સરકારી લઈ ગયેલો, અત્યારે મારે એને પ્રાઇવેટમાં દવાખાનામાં દવા કરવાની આપણી જો પૈસા છે નહીં, બરાબર. હવે હું આ પોલીસ કેસ કરવાનો છું.